સફરજન શું કહેવાય? અને આને દ્રાક્ષ. શું કહેવાય? તો જો આજે આપણે તમને બધાને મેં ચોપડી આપી દીધી છે અને કલર પણ આપી દીધા, બરોબર? હવે આપણે શું કરવાનું કે જે સફરજન છે એમાં કલર પૂરવાનો છે. સફરજન કેવા કલરનું હોય? લાલ કલરનું. કેવા કલરનું? તો આપણે બધાએ આમાં કલર પૂરવાનો છે. ચલો બધાએ હાથમાં લઈ લો કલર. લીધો બધાએ? શ્રદ્ધા, કલર લો હાથમાં. હા, ચલો. એ હવે બધાએ સફરજન જે છે ને એમાં કલર પૂરવાનો છે. ચલો આમાં ચાલુ કર દો. એમાં નહીં, સફરજનમાં પૂરો અહીંયા. હા, થોડો નજીક આવીને લઈ લો. ચાલો, બહાર ના નીકળવો જોઈએ કલર કોઈનો. અને સરસ ઘસી સફરજનમાં, શ્રદ્ધા, સફરજનમાં થોડો ઘસીને કરો એટલે થાય. કરો કરો, બરોબર હો. સફરજનમાં કલર કરો ત્રિષા. હા, સરસ. મૂકી દો. પૂરો. ભલે મોટું હોય, કરો કરો. જો કાનો કરે છે સરસ કલર પૂરે. જો કરો લાલ કલર. ચલો દેવાંશ, તું તારું કર. ત્રિષા બહુ બગાડે. એવું નહીં કરવાનું બેટા, બહાર નહીં કાઢવાનું. હા, બહાર નહીં. અરે બહુ થવું છે. બરોબર, ત્રિષા જોડે ચોક તમને પૂર્યા બધાએ સફરજનમાં શેમાં પૂર્યો? મજા આવી? સફરજનનો કલર કેવો હોય? નજીકથી લઈ લો સાહેબ બધા. લાલ કલર હોય ને? તમે બધા સફરજન ખાવ છો? જો બધાએ કલર પૂર્યો છે, અમુકે બહાર કાઢી દીધો છે, અમુકે વ્યવસ્થિત પૂર્યો છે. એમાં સૌથી સારામાં સારો કલર છે કાનાનો, હેતાંશ. જો કેટલો સરસ કલર પૂર્યો છે વ્યવસ્થિત, અને એક પણ લીટો બહાર નથી નીકળ્યો. નીકળ્યો? અને તમે તમારું ચિત્ર જુઓ, તમે તમારું ચિત્ર જુઓ. ટિંકલ, સીધી બેસ.
તમારા ફોટા પડ્યા.
ખબર પડી કે બધાને કલર કઈ રીતે પૂરવાનો? બહાર નીકળવો જોઈએ નહીં. હજુ આપણે બીજા ચિત્રમાં કલર પૂરવાનો. ચલો ત્યાં સુધી બધાય તાળી પાડી દો એકવાર.